ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. મિત્રો, આજના વિડીયોમાં અમે મહાશિવરાત્રિના વ્રત દરમિયાન તમારે શું ખાવું જોઈએ અને શું ન ખાવું તે વિશે વાત કરવાના છીએ અને એવી કઈ વસ્તુ છે જે તમારે મહાશિવરાત્રિના દિવસે ખાવાની છે અને ભગવાન ભોલેનાથને પણ અર્પણ કરવાની છે. જો તમે તેને ખાઈને ભગવાન ભોલેનાથજીને અર્પણ કરશો તો આખા વર્ષ દરમિયાન ભગવાન ભોલેનાથજીની કૃપા તમારા ઘરમાં રહેશે અને તમારું ઘર ભગવાન ભોલેનાથજીના આશીર્વાદથી ધન્ય બનશે અને દર વર્ષે પૈસા આવતા રહેશે. મિત્રો, જે મહાશિવરાત્રિ ગંગા જળના દરેક ટીપાની જેમ તે પવિત્ર અને શુભ માનવામાં આવે છે. આપણી હિન્દુ પરંપરામાં શિવરાત્રિનું ખૂબ મહત્વ છે અને આ તહેવાર ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશીના દિવસે ઉજવવામાં આવે છે. ભગવાન ભોલેનાથ એક નિર્દોષ ભંડાર છે. તે પાણીની એક લોટાથી પણ ખુશ થઈ જાય છે. માત્ર એક બેલપત્રથી તે ખૂબ જ ખુશ થઈ જાય છે, પરંતુ ભગવાન ભોલેનાથ પણ બહુ જલ્દી ગુસ્સે થઈ જાય છે. જ્યારે ભગવાન ભોલેનાથને કેટલીક વસ્તુઓ ગમે છે તો તેને કેટલીક વસ્તુઓ અપ્રિય છે. કેટલીક વસ્તુઓ જેનો ભગવાન ભોલેનાથની પૂજામાં ઉપયોગ ન કરવામાં આવે તો ભગવાન ભોલેનાથની પૂજા અધૂરી રહી જાય છે. કેટલીક એવી વસ્તુઓ છે જે જો તમે અજાણતા ભગવાન ભોલેનાથને અર્પણ કરશો તો ભગવાન ભોલેનાથ તમારાથી નારાજ થઈ જશે. તેથી ભગવાન ભોલેનાથ પૂજા કરતી વખતે વ્યક્તિએ કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે મહાશિવરાત્રિના પવિત્ર તહેવાર પર શું કરવું અને શું ન કરવું, કઈ કઈ વસ્તુઓ છે જે ભગવાન ભોલેનાથને ખૂબ જ પ્રિય છે અને કઈ વસ્તુ ભગવાન ભોલેનાથને બિલકુલ પ્રિય નથી અને કઈ એવી વસ્તુ છે જે ભૂલથી પણ ભગવાન ભોલેનાથને અર્પણ ના કરવી જોઈએ. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા ભગવાન ભોલેનાથના સાચા ભક્તોએ ચેનલનો આ વિડીયો લાઈક કરવો જોઈએ અને કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ લખો, જેથી કરીને તમને ભગવાન ભોલેનાથના આશીર્વાદ સીધા જ મળી શકે. મિત્રો, સૌથી પહેલા આપણે જાણીએ કે મહાશિવરાત્રિના પવિત્ર તહેવાર પર શું કરવું જોઈએ જેથી કરીને તમે ભગવાન ભોલેનાથના અને મહાશિવરાત્રિ પર માતા પાર્વતી આશીર્વાદ મેળવી શકો. આ દિવસે સફેદ કે લાલ રંગના વસ્ત્રો પહેરીને ભગવાન ભોલેનાથની પૂજા કરો. સફેદ કે લાલ રંગના વસ્ત્રો પહેરીને ભગવાન ભોલેનાથની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો શક્ય હોય તો આ દિવસે મહાશિવરાત્રિના પવિત્ર તહેવાર પર આ દિવસે સિલાઈ વગરના કપડાં પહેરો અને ભગવાન ભોલેનાથના શિવલિંગની પૂજા કરો. શાસ્ત્રો અનુસાર મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથ શિવલિંગના રૂપમાં પ્રગટ થયા હતા, તેથી આ દિવસે શિવલિંગની પૂજા કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે.
શિવલિંગની પૂજા કરવાથી વ્યક્તિને ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીના અપાર આશીર્વાદ મળે છે. મહાશિવરાત્રિએ રાત્રે ચાર પર્વતોમાં ભગવાન ભોલેનાથની પૂજા કરવામાં આવે છે. મિત્રો, આ વખતે પંચાંગ મુજબ ફાલ્ગુન માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ આઠમી માર્ચે રાત્રે નવ વાગીને છેતાલીસ મિનિટ કલાકે શરૂ થશે. આ તિથિ બીજા દિવસે નવમી માર્ચે સાંજે છ વાગીને સત્તર મિનિટ કલાકે સમાપ્ત થશે. મહાશિવરાત્રિ દિવસે ભગવાન ભોલેનાથજીની વ્રત પૂજા નિશિતા કાળમાં કરવામાં આવશે. તેથી આ વર્ષે મહાશિવરાત્રિ વ્રત આઠ માર્ચ બે હજાર ચોવીસ શુક્રવારના રોજ રાખવામાં આવશે. મિત્રો, હવે ચાલો વાત કરીએ કે તમે કયા કલાકમાં કેટલો સમય પૂજા કરી શકો છો. પ્રથમ પૂજા સમય આઠ માર્ચે સાંજે છ વાગીને પચીસ મિનિટ વાગ્યાથી શરૂ થશે અને રાત્રે સમાપ્ત સવારે નવ વાગીને અઠ્ઠાવીસ મિનિટ થશે. પૂજાનો બીજો સમય આઠ માર્ચે રાત્રે નવ વાગીને અઠ્ઠાવીસ મિનિટ વાગ્યે શરૂ થશે અને સમાપ્ત નવ માર્ચે રાત્રે બાર વાગીને એકત્રીસ મિનિટ થશે. પૂજાનો ત્રીજો સમય રાત્રે બાર વાગીને એકત્રીસ મિનિટ માર્ચથી શરૂ થશે અને સવારે ત્રણ વાગીને ચોત્રીસ મિનિટ કલાકે સમાપ્ત થશે. મિત્રો, મહાશિવરાત્રિ એટલે કે રાત્રે ભગવાન ભોલેનાથની પૂજા કરવી, તેનાથી ભગવાન ભોલેનાથ ખૂબ જ પ્રસન્ન થશે અને ઈચ્છિત વરદાન આપશે. મહાશિવરાત્રિ પર તમારે ભગવાન ભોલેનાથની સાથે દેવી પાર્વતીની પણ પૂજા કરવી જોઈએ. આમ કરવાથી તમને ભગવાન ભોલેનાથની સાથે દેવી પાર્વતીના આશીર્વાદ મળશે. શિવરાત્રિના દિવસે તમારે શિવલિંગ પર બેલપત્ર ચડાવવું જોઈએ. ભગવાન ભોલેનાથને બેલપત્ર ખૂબ જ પ્રિય છે. બેલપત્ર વિના ભગવાન ભોલેનાથની પૂજા અધૂરી માનવામાં આવે છે. બેલપત્રને પાન માનવામાં આવતું નથી. દાંડીમાં જોડાયેલા ત્રણ પાંદડાને બેલપત્ર કહેવામાં આવે છે. શિવલિંગ પર દાંડી સાથે જોડાયેલા ત્રણ બેલપત્રો જ ચઢાવો અને તેના પર ચંદન વડે ઓમ નમ શિવાય લખો. આમ કરવાથી તમને ભગવાનના ભોલેનાથના આશીર્વાદ મળે છે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથને પૂજામાં અક્ષત ચઢાવો. આમ કરવાથી તમને ભગવાન ભોલેનાથના આશીર્વાદ મળશે. આ દિવસે તમારે રાત્રે ભગવાન ભોલેનાથનું જાગરણ અવશ્ય કરવું જોઈએ, જેથી કરીને તમને મહાશિવરાત્રિનું સંપૂર્ણ ફળ મળી શકે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથની પૂજા કરો. આ કરતા પહેલા તમારે ભગવાન શ્રી ગણેશ, ભગવાન કાર્તિકેય, નંદીજી અને માતા પાર્વતીની પૂજા અવશ્ય કરવી જોઈએ, નહીં તો તમને પૂજાનું ફળ નહીં મળે. આ દિવસે તમારે બળદને લીલો ચારો ખવડાવો, કારણ કે બળદને ભગવાન શિવનું નંદીજીનું સ્વરૂપ માનવામાં આવે છે. મિત્રો, મહાશિવરાત્રિ પર આ વસ્તુઓ કરવી ભગવાન ભોલેનાથને ખૂબ પ્રિય છે.
મિત્રો, ચાલો હવે મહાશિવરાત્રિના દિવસે તમારે શું ખાવું જોઈએ તે વિશે વાત કરીએ. શિવપુરાણ અનુસાર એવું માનવામાં આવે છે કે મહાશિવરાત્રિના ઉપવાસમાં તમારે ધતુરા અવશ્ય ખાવું જોઈએ. ભલે તમે થોડું ખાઓ, પરંતુ ખાઓ. આ ઉપવાસ પૂર્ણ કરે છે. આ દિવસે ભાંગ ખાવાથી તમને સંપૂર્ણ ફળ મળે છે. ભાંગ ન ખાઓ, પછી તેનું થોડું સેવન કરો, નહીં તો તમારું વ્રત અધૂરું રહેશે. એવું માનવામાં આવે છે કે મિત્રો, મહાશિવરાત્રિના પવિત્ર તહેવાર પર ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીના આશીર્વાદ મેળવવા માટે આ બધી બાબતોનું ખાસ ધ્યાન રાખો, જેથી કરીને તમે ઉપવાસ અને ઉપાસનાનું સંપૂર્ણ ફળ મેળવી શકો છો અને તમે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીના આશીર્વાદ મેળવી શકો છો. આ દિવસે ઉપવાસ દરમિયાન ઘણી બધી વસ્તુઓ છે જે તમારે ન ખાવી જોઈએ અને એક એવી વસ્તુ છે જે મહાશિવરાત્રિના દિવસે ખાવી જોઈએ, જેથી કરીને તમને આ વ્રતનો પૂરેપૂરો લાભ મળે. મહાશિવરાત્રિના દિવસે ઘણા લોકો ઉપવાસ રાખે છે. ઘણા લોકો એક કલાકનો ઉપવાસ રાખે છે. જો તમે મહાશિવરાત્રિના ઉપવાસ રાખો છો તો શરીરમાં પાણીની કમી ન થાય તેનું ધ્યાન રાખો. આ માટે તમે દાડમ કે સંતરાના રસનું સેવન કરી શકો છો, પરંતુ શેરડીનો રસ ન પીવો. મહાશિવરાત્રિના દિવસે આહારમાં ફળોનો સમાવેશ કરવો જોઈએ, જેમ કે સફરજન, નારંગી, પપૈયું, કેળા, કાકડી વગેરે ખાઈ શકો છો. આ દિવસે મીઠું ન ખાવું જોઈએ. ઘણા લોકો સિંધવ મીઠું ખાય છે, તો તમે તે ખાઈ શકો છો, કોઈ વાંધો નથી, પરંતુ સફેદ મીઠું ન ખાવું. તમે બટાકાનો ઉપયોગ કરી શકો છો, પરંતુ કાળું મીઠું ન ખાઓ. ભૂલથી પણ ભાત, રોટલી કે અનાજનો ઉપયોગ ન કરો. તમે ઘઉં એકવાર ખાઈ શકો છો, પણ ચોખા ન ખાઓ. આ વાતનું ધ્યાન રાખો. તમે દહીં વગેરે પણ ખાઈ શકો છો, કોઈ વાંધો નથી. તમે આ મખાનાને ઘીમાં તળીને પણ ખાઈ શકો છો. તમે ગાજરની ખીર ખાઈ શકો છો. તમે સાબુદાણાની ખીચડી ખાઈ શકો છો. તમે આ દિવસે કૂતરાઓ માટે ખોરાક પણ બનાવી શકો છો. તમે તે પણ ખાઈ શકો છો, પરંતુ આ દિવસે ઉપવાસ દરમિયાન અનાજ અને સામાન્ય મીઠાનો ઉપયોગ કરશો નહીં. તમે સિંધવ મીઠાનો ઉપયોગ કરી શકો છો. ભૂલથી પણ લસણ, ડુંગળી, માંસ અને આલ્કોહોલ ન ખાશો, નહીં તો તમને તમારા ઉપવાસનું કોઈ પરિણામ મળશે નહીં. તમારે આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, નહીંતર તમે પાપના ભાગીદાર બની શકો છો. મહાશિવરાત્રી પર વ્રત કરનાર વ્યક્તિએ ખાવા પીવાનું અન્ય લોકો સાથે વહેંચવું જોઈએ અને તેને વહેંચવું જોઈએ. ભગવાન ભોલેનાથ ખૂબ જ પ્રસન્ન થાય છે, પરંતુ એક ખાસ વસ્તુ જે ભગવાન ભોલેનાથને ચડાવવામાં આવશે અને ખાવામાં આવશે તે છે પંચામૃત. તમારે પંચામૃત અર્પણ કરવું જોઈએ અને પછી તેને પ્રસાદ તરીકે ખાવું જોઈએ. બીજું, આ દિવસે સાત્વિક રીતે ભોજન તૈયાર કરવામાં આવે છે અને ખવાય છે.
તમે ફળો પણ ખાઈ શકો છો અથવા તમે સિંધાડાનો હલવો પણ ખાઈ શકો છો. આ દિવસે શિવલિંગ પર બેલ અવશ્ય ચઢાવો. ત્યારબાદ ફળ ખાતી વખતે આ બેલ ખાઓ. આ યાદ રાખો, શત્રુઓને દૂર કરશે અને તમે ક્યારેય તમારા પ્રતિસ્પર્ધી સામે માથું ઊંચશો નહીં અને જીવનની ચારેય દિશામાં તમારો વિજય થશે. બેલ અર્પણ કરવાથી શત્રુનો નાશ થાય છે અથવા શત્રુઓ તમારી સામે કંઈ કરી શકતા નથી. તમારે શિવલિંગ પર કાળા તલને પાણીમાં કે દૂધમાં ચઢાવીને અર્પણ કરવું જોઈએ. જો શનિવાર હોય તો અવશ્ય અર્પણ કરો. આ દિવસે તલનું સેવન કરો. તે ખૂબ જ શુભ અને શુભ માનવામાં આવે છે. શનિ દોષથી પીડિત વ્યક્તિને શનિથી રાહત મળે છે. જો કે મહાશિવરાત્રિના દિવસે તમે દૂધનું સેવન કરી શકો છો, પરંતુ માત્ર બે થી ચાર દાણા ખાંડ નાખીને દૂધનું સેવન ન કરો. તમારે ક્યારેય માત્ર દૂધ ન પીવું જોઈએ. કોઈ પણ તહેવાર દરમિયાન બે થી ચાર દાણા ખાંડ નાખવાનું ભૂલશો નહીં. જો તમે ખાંડ ન ખાતા હોવ તો પણ આમાં આ રીતે તમારું વ્રત પૂર્ણ થશે. મિત્રો, ચાલો હવે વાત કરીએ કે તમે લોકોએ મહાશિવરાત્રિનું વ્રત કેવી રીતે રાખવું જોઈએ, તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. અમે તમને આ વિડીયોમાં આગળ સંપૂર્ણ માહિતી જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, ચાલો વિડીયો શરૂ કરીએ. એ પહેલા સૌ પ્રથમ તો ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીના સાચા ભક્તોએ ચેનલનો આ વિડીયો અવશ્ય લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ અને જય માતા પાર્વતી લખો, જેથી ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીની કૃપા હંમેશા તમારા અને તમારા પરિવાર પર બની રહે. મિત્રો, મહાશિવરાત્રિ પર ભૂલથી પણ આવું વ્રત ક્યારેય ન રાખો અને મહાશિવરાત્રિ પર આ પાંચ ભૂલો ન કરો, નહીં તો તમારું જીવન બરબાદ થઈ જશે. ભગવાન ભોલેનાથ હંમેશા માટે ગુસ્સે થઈ શકે છે. આ ભૂલને બિલકુલ અવગણશો નહીં. મિત્રો, મહાશિવરાત્રિ કોઈ પણ શુભ મુહૂર્તમાં પડી શકે છે, પરંતુ તમારે આ ભૂલ ક્યારેય ન કરવી જોઈએ, ખાસ કરીને તે દિવસે ઉપવાસ કરતી વખતે. મહાશિવરાત્રિ, તમારે આ જાણવું જોઈએ. શિવરાત્રિના દિવસે આ પાંચ ભૂલો કરવી તમને મોંઘી પડી શકે છે. આ દિવસે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીની પૂજા માત્ર શુભ મુહૂર્તમાં જ કરવી જોઈએ. તો આવી સ્થિતિમાં આપણે જાણીએ કઈ ભૂલો ભગવાન ભોલેનાથને ગુસ્સો ન આવે તે માટે શિવરાત્રિ પર ન કરવું જોઈએ. તો ચાલો જાણીએ મિત્રો, શિવરાત્રિના દિવસે શું કરવું. મહાશિવરાત્રિના દિવસે વ્રત રાખવું, સવારે વહેલા ઉઠવું, સ્નાન કરવું અને શુભ સમયે સ્વચ્છ વસ્ત્રો પહેરો, મંદિરમાં જાઓ, ભગવાન ભોલેનાથને પાણી અને દૂધ અર્પણ કરો. આ દિવસે ભગવાન ભોલેનાથનું ધ્યાન કરો. તમારે આ દિવસે ઓમ નમઃ શિવાયનો જાપ અવશ્ય કરવો જોઈએ. તમારે ભોજન લેવાનું નથી. જો તમે ઉપવાસ કર્યો છે તો માત્ર ફળો ખાઈને ઉપવાસ પૂરો કરો અને જો શક્ય હોય તો આખો દિવસ ફળો ખાઓ અને બીજા દિવસે ઉપવાસ છોડી દો.
જો તમે આમ ન કરી શકો તો તમે એક સમયમાં ભોજન કરી શકો છો. મિત્રો, વિડીયો સૌ પ્રથમ તો ભગવાન ભોલેનાથજીના સાચા ભક્તોએ ગજનાબેન ચેનલનો આ વિડીયો અવશ્ય લાઇક કરવો અને કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ અવશ્ય લખવું, જેથી ભગવાન ભોલેનાથજીના આશીર્વાદ તમને સીધા જ મળી શકે. મિત્રો, જે વ્યક્તિ આ નિયમનું સાચા હૃદયથી પાલન કરે છે તે ભગવાન ભોલેનાથને ખૂબ જ પ્રિય હોય છે. મિત્રો, હવે ચાલો વાત કરીએ કે મહાશિવરાત્રિના અવસરે તમારે કઈ ભૂલ ન કરવી જોઈએ જેથી ભગવાન ભોલેનાથ ગુસ્સે ન થાય. મિત્રો, મહાશિવરાત્રિ પર ગમે તે થાય, મહાશિવરાત્રિના દિવસે ભૂલથી પણ માંસાહાર અને દારૂનું સેવન ન કરો, નહીં તો તમારી સાથે કંઈ પણ થઈ શકે છે. મહાશિવરાત્રિના દિવસે ક્યારેય મોડે સુધી સૂશો નહીં, તે તમારું નસીબ બગાડી શકે છે. ભગવાન ભોલેનાથ નારાજ થઈ શકે છે. મહાશિવરાત્રિના દિવસે ક્યારેય મોડે સુધી સૂવું નહીં, તે તમારું નસીબ બગાડી શકે છે. ભગવાન ભોલેનાથ નારાજ થઈ શકે છે. મહાશિવરાત્રિના દિવસે તમારે દાળ, ચોખા કે ઘઉંથી બનેલી વાનગીઓ ન ખાવી જોઈએ. દિવસ દરમિયાન તમે માત્ર ફળ, દૂધ, ચા અને કોફી લઈ શકો છો. મિત્રો, જો તમે ભગવાન ભોલેનાથજીને પ્રસન્ન કરવા માંગતા હો તો આ દિવસે કાળા વસ્ત્રો ન પહેરો. આ દિવસે બને તેટલા ભગવા રંગના વસ્ત્રો અને લાલ રંગના વસ્ત્રો પહેરો. તે પતિ પત્ની માટે પણ ખૂબ જ શુભ માનવામાં આવશે. આ દિવસે ભૂલથી પણ શારીરિક સંબંધ ન કરો, નહીં તો તમારે ભગવાન ભોલેનાથના ક્રોધનો સામનો કરવો પડશે. આ દિવસે શક્ય તેટલું દાન પૂર્ણ કરો. ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવા હોય તો આ વસ્તુઓને ગાંઠમાં બાંધો. મિત્રો, મહાશિવરાત્રિના આ પવિત્ર અવસર પર ક્યારેય આ પાપ ન કરો. ભૂલથી પણ શિવલિંગ પર આ વસ્તુઓ ન ચઢાવો, નહીંતર તમારે જીવનભર કેટલીક મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારું વ્રત પણ તૂટી શકે છે. આટલું જાણી લો, નહીં તો તમારું વ્રત રાખવાથી કોઈ ફાયદો નથી. તો ચાલો જાણીએ મિત્રો, શું તમે જાણો છો? નંબર એક, તુલસી. પૌરાણિક કથાઓ અનુસાર તુલસીને માતા લક્ષ્મીજીનું સ્વરૂપ માનવામાં આવે છે. માતા લક્ષ્મીજી ભગવાન વિષ્ણુના અર્ધાંગિની છે. તુલસીનો ઉપયોગ ભગવાન વિષ્ણુ શાલિગ્રામની પૂજામાં જ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં તુલસીને શિવલિંગ પર ચઢાવવામાં આવે છે. ઉપયોગ પર પ્રતિબંધ છે, તે તમને પાપમાં ભાગીદાર બનાવી શકે છે. આવું દુષ્કર્મ ક્યારેય ન કરો. મિત્રો, નંબર બે, સિંદૂર. સિંદૂર એક પ્રકારનો શણગાર છે જે તમામ દેવી દેવતાઓને અર્પણ કરવામાં આવે છે, પરંતુ ભગવાન ભોલેનાથ એક વૈરાગ્ય છે અને તેઓ મહાકાલ છે, તેથી જ તેમને સિંદૂર ચઢાવવામાં આવતું નથી.
તમારે આવું પાપ ક્યારેય ન કરવું જોઈએ. મિત્રો, નંબર ત્રણ, શિવરાત્રિના પવિત્ર અવસર પર તમારે શક્ય હોય ત્યાં સુધી કેસરી રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. ભગવાન ભોલેનાથ ખૂબ જ પ્રસન્ન છે. આ દિવસે કાળા કપડાં પહેરવાનું ટાળવું જોઈએ અને કાળા કપડાં પહેરીને ક્યારેય મંદિરમાં પ્રવેશવું જોઈએ નહીં. મિત્રો, નંબર ચાર, હળદર. હળદરનો ઉપયોગ તમામ દેવી દેવતાઓની પૂજામાં થાય છે, પરંતુ કેટલાક માને છે કે તે વિનાશના દેવતા ભગવાન ભોલેનાથને ચઢાવવામાં આવે છે. આવું ન કરવું જોઈએ કારણ કે હળદર સૌભાગ્યનું પ્રતીક છે. મિત્રો, પાંચ, કેતકી ફૂલ. પૌરાણિક કથા અનુસાર કેતકીના ફૂલ પણ શિવલિંગ પર ન ચઢાવવા જોઈએ, કારણ કે એક વખત કેતકી ફૂલોએ ભગવાન બ્રહ્માને જૂઠાણામાં ટેકો આપ્યો હતો. તે જાણ્યા પછી ભગવાન ભોલેનાથ ગુસ્સે થયા. કેતકી ફૂલને શ્રાપ મળ્યો. મિત્રો, નંબર છ, નારિયેળ જળ. એક પૌરાણિક માન્યતા અનુસાર એવું કહેવાય છે કે શિવલિંગ પર નારિયેળ જળ ન ચઢાવવું જોઈએ કારણ કે તે શુભ માનવામાં આવતું નથી. મિત્રો, નંબર સાત, શંખ જળ. ભગવાન ભોલેનાથે શંખચૂડ નામના રાક્ષસનો વધ કર્યો. શંખ એ જ રાક્ષસનું પ્રતીક માનવામાં આવે છે જે ભગવાન વિષ્ણુના ભક્ત હતા, તેથી જ ભગવાન વિષ્ણુની પૂજા શંખથી કરવામાં આવે છે, શિવ નહીં. મિત્રો, આઠ નંબરનો તિલ ભગવાન વિષ્ણુની મેલમાંથી ઉત્પન્ન થયો હોવાનું માનવામાં આવે છે, તેથી જ ભગવાન ભોલેનાથ અર્પણ ના કરવો. મિત્રો, નંબર નવ, ભગવાન ભોલેનાથને તૂટેલા ચોખા સાથે અક્ષત એટલે કે આખા ચોખા અર્પણ કરવા વિશે શાસ્ત્રોમાં લખ્યું છે. તૂટેલા ચોખા અપૂર્ણ અને અશુદ્ધ છે, તેથી જ ભગવાન ભોલેનાથને અર્પણ કરવામાં આવતા નથી. જો તમે આવી આફત ઊભી કરો તો ધ્યાનથી જુઓ. ચોખા ચઢાવતા પહેલા ધ્યાન રાખો ચોખા તૂટી ન જાય. ખાસ કરીને શિવરાત્રી પર ભગવાન ભોલેનાથને આ વસ્તુઓ અર્પણ કરવાથી વ્યક્તિનું નસીબ ચમકે છે. ભગવાન ભોલેનાથ ખૂબ જ પ્રસન્ન છે. તો ચાલો જાણીએ. મિત્રો, નંબર અગિયાર, ગંગા જળ ભગવાન વિષ્ણુના ચરણોમાં નીકળ્યું અને ભગવાન ભોલેનાથના વાળમાંથી પૃથ્વી પર ઉતર્યું, એટલે જ બધી નદીઓમાં ભગવાન ભોલેનાથને સૌથી પવિત્ર ગંગા જળથી અભિષેક કરવાથી માનસિક શાંતિ અને પ્રસન્નતા મળે છે. મિત્રો, નંબર બાર, શેરડીનો રસ. શાસ્ત્રોમાં તેને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. પ્રેમના દેવતા કામદેવનું ધનુષ શેરડીનું બનેલું છે. દેવ પ્રબોધની એકાદશીના દિવસે શેરડીનું ઘર બાંધવામાં આવે છે અને ભગવાન વિષ્ણુની દેવી તુલસીની પૂજા કરવામાં આવે છે. મિત્રો, તેર નંબર, ત્રણ પાન સાથે બેલપત્ર. ત્રણ પાંદડાવાળું બેલપત્ર જે ખંડિત કે ફાટેલું નથી. ભગવાન ભોલેનાથને ત્રણ પાનવાળું બેલપત્ર અર્પણ કરો. તે ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું પ્રતીક માનવામાં આવે છે. મહાશિવરાત્રિના અવસરે બેલપત્ર અર્પણ કરો. શિવલોક તરફ લઈ જાય છે એવું પુરાણોમાં કહેવાયું છે. મિત્રો, નંબર ચૌદ, ધતુરાનું ફૂલ. ધતુરાના ફળની જેમ જ ધતુરાનું ફૂલ પણ ભગવાન ભોલેનાથને પ્રિય છે. તેનું કારણ એ છે કે તે સફેદ છે અને ઔષધીય કારણોસર ફાયદાકારક છે.
મિત્રો, નંબર પંદર. મિત્રો, ગ્રહોના અશુભ પ્રભાવથી ઘરમાં સુખ શાંતિનો અભાવ અને આર્થિક સમસ્યાઓને દૂર કરવા માટે મહાશિવરાત્રિના અવસરે ભગવાન ભોલેનાથને ચાંદીના સાપની જોડી અર્પણ કરો. મિત્રો, નંબર સોળ. ધતુરા. ગાંજાની જેમ ધતુરા એક જડીબુટ્ટી પણ છે. ભગવાન ભોલેનાથના માથા પરના ઝેરની અસર દૂર કરવા માટે પણ ધતુરાનો ઉપયોગ કરવામાં આવતો હતો, તેથી જ ભગવાન ભોલેનાથને પણ ધતુરા ખૂબ જ પ્રિય છે. મહાશિવરાત્રિના અવસરે શિવલિંગ પર તમે ધતુરા ચઢાવો તો તેનાથી દુશ્મનોનો ભય દૂર થાય છે અને આર્થિક બાબતોમાં પણ પ્રગતિ લાવે છે. મિત્રો, નંબર સત્તર. ભાંગ. ભગવાન ભોલેનાથે હલાહલ ઝેર પીધું હતું. દરમિયાન દેવતાઓએ સારવાર માટે અનેક પ્રકારની ઔષધિઓનો ઉપયોગ કર્યો છે, તેથી જ ભગવાન ભગવાન ભોલેનાથને ખૂબ જ પ્રિય છે અને શિવરાત્રિના અવસર પર જો તમે ભાંગના પાનને પીસીને તેને દૂધ અથવા પાણીમાં ઓગાળી લો અને ભગવાન ભોલેનાથનો અભિષેક કરો, તમને રોગોથી રાહત મળે છે.